સુરત શહેર જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ સ્થાને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાલાના અધ્યક્ષ સ્થાને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ તબક્કે પ્રમુખ શ્રી વિપુલ ઉધનાવાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ દ્વારા યુનિવર્સિટીની જમીન ભાડા પટ્ટે આપવાનું નક્કી કરેલ હતું અને તે બાબતે યુનિવર્સિટી સાથે સંકળાયેલ શિક્ષણવિદો અને સુરત શહેરના વિવિધ પ્રસાર માધ્યમો દ્વારા આ બાબતની માહિતી મળેલ હતી અને તેની વિગતવાર માહિતી મુજબ કુલપતિ શ્રી દ્વારા ગેરબંધારણીય પ્રક્રિયા અનુસરી અને કોઈ મોટા માથાના દબાણને વશ થઈ અને યુનિવર્સિટીની આ જમીન આવનાર દિવસોમાં મફતના ભાવે ભાડા પટ્ટે આપવાનું નક્કી કરેલ હતું અને તેના નિયમોને અવગણી અને તેને બાબતના ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા હતા. તો આ માટે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમની કુલપતિશ્રીને જાણ થતાં યુનિવર્સિટીની આ જમીન ભાડે આપવાનો ઠરાવ કરી અને રદ કરવામાં આવ્યો હતો. પરંતુ કુલપતિ શ્રી જેની ભૂમિકા સમગ્ર ઘટનાક્રમમાં શંકાસ્પદ હોય તેમને આવનાર દિવસોમાં કોંગ્રેસ પક્ષ દ્વારા તાત્કાલિક બરખાસ્ત કરવા કુલાધિપતિની રજૂઆત કરવામાં આવશે. તો સુરત શહેર કોંગ્રેસ સમિતિ હંમેશા અન્યાય સામે લડત આપવા માટે પ્રતિબદ્ધ છે અને જો આવનાર દિવસોમાં યુનિવર્સિટી દ્વારા આ બાબતના ગેરબંધારણીય કૃત્ય કરવામાં આવશે તો સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેનો સખત વિરોધ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સુરત શહેર કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આપણે ભાડે આપીએ તો ખરેખર કાયમ માટે કમાઈને આ સરકાર આ તેઓને સંસ્થાઓને જમીન લઈ લેવા માંગે છે.
સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અમે સાઉથ ગુજરાત યુનિવર્સિટીની અંદર જમીન બચાવવા માટે આવ્યા છે.
અને આ જે યુનિવર્સિટીની સરકાર કોંગ્રેસના શાસકો છે, તે મધ્યમ વર્ગના લોકો, દક્ષિણ ગુજરાતના લોકો મળી શકે તેના માટેની આ કરેલી હતી.
કેટલાક વિદ્યાર્થીઓ અમારી પાસે આવ્યા હતા અને એ વિદ્યાર્થીઓની માંગણી હતી કે અમારા કુલપતિ, અમારા યુનિવર્સિટીના શાસકો બિલ્ડરો સાથે મળીને યુનિવર્સિટીની જમીન આપણા આસ્થા પ્રતીક ગરબા ગરબાના નામે, નવરાત્રીના નામે એમને ભાડે આપવા માંગે છે અને એ ભાડે આપી પછી એ કાયમ માટે કાયમ માટે એ જમીન ઉપર કબજો કરી દેવાના ષડયંત્ર સાથે તેઓ આગળ વધ્યા હતા.
અને આ આયોજન ખાલી માત્ર કાગળ ઉપર બતાવવા માટે અને ઓછા ભાવમાં ભાડા આપી દેવા માટે તૈયાર છે. મારે એ કહેવું છે કે એમણે જે ત્રણનું ભાડું આપ્યું છે એની ત્રણ ગણું ભાડું હું આપવા માટે તૈયાર, કોંગ્રેસ પાર્ટી આપવા માટે તૈયાર છે. આપો ભાડે, અમે કેમ નથી આપતા? કારણ કે સાંસદો અને ધારાસભ્યો બધા મળી ગયેલા છે અને આ કોઈ બી પ્રકારે હેમ તેમ પ્રકારે નિર્ણય ફોરવર્ડ કરી કે પહેલા ભાડે આપે અને પછી ભાડે આપ્યા પછી અમે કબજા માટેની, વેચાણ માટેની વિનંતી કરી, પણ વિદ્યાર્થીઓનું હાન થઈ રહેલું છે.
અને કોંગ્રેસ જ્યારે મેદાનમાં આવી એના ચોવીસ કલાકની અંદર તેઓએ આયરું આ બંધ કરી દેવું પડ્યું અને ઠરાવ રદ કરવો પડ્યો, કારણ કે સરકારી જમીન એ લોકોની છે, વિદ્યાર્થીઓની છે, ગરીબ ખેડૂતોની છે અને શહેરની આમ જનતાની છે.
એ વિદ્યાર્થીઓ સામે અમે કોઈ પણ સંજોગોમાં ચલાવીશું નહીં. તેના માટે જે કંઈ કરવું પડે તો હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવવા પડે તો અમે ખખડાવીશું.
એ ખેડૂત અને એ વિદ્યાર્થીની આ જમીન જો સરકારના બેઠેલા શાસકો અને આ બિલ્ડરો સાથે મળીને જો એના નામે કરી દેવામાં આવશે તો સુરત શહેર કોંગ્રેસ સુરતની જનતા સાથે એમનો ઘેરાવ કરશે અને ખૂબ મોટું ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી પણ એમની કોઈ પણ ષડયંત્ર પાસ થવા દેવામાં નહીં આવે. એની સાથે અમે મેદાને ઉતર્યા છે. લડેંગે, લડેંગે.
જી, આજે કઈ જગ્યા શું વિરોધ કરી રહ્યા છો?
આજે દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીના ગેટ પર સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિનો વિરોધનો કાર્યક્રમ હતો. આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર દ્વારા ભાજપના એજન્ટ બની એ ખાનગી સંસ્થાના નવરાત્રી માટે જગ્યા ભાડે આપવામાં આવેલી હતી. આ શિક્ષણની જગ્યા છે, ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ શું કરી શકે એના ભવિષ્યની ચિંતા કરવાના બદલે પોતાના અંગત સ્વાર્થ ખાતર આ જગ્યા નવરાત્રી માટે ભાડે આપવામાં આવી હતી, જેના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આંદોલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને જ્યારે પણ આ શહેરની કોઈ પણ સંસ્થા પોતાના અંગત સ્વાર્થ ખાતે ભાજપ સાથે મળીને કોઈ બી સોદાબાજી કરશે તો કોંગ્રેસ આંદોલન કરશે.